ખેડૂત ભાઈઓને આશા કરું બધા મજામાં થશો. આજના નવા વિડીયો બધાને સ્વાગત છે. આજે આપણે એક સમ્રાટ કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 22-23ના મોડલનું થ્રેસર છે. કોઈ પણ ફોલ્ટ નથી, કમ્પ્લીટ છે. ક્યાંય પણ સડો કે વેલ્ડિંગ ક્યાંય નથી, કંપની કલરમાં છે.
જોતો નથી, લેવાય ગયું.
આખું થ્રેસર ઓરિજિનલ છે, ક્યાંય પણ સડો કે ડાઘ નથી. ઓટોમેટિક તવેથા છે.
એ લખે ને એટલે આ ભાગે પડે.
મોડલ 2022-23ના મોડલનું થ્રેસર છે. ત્રણ ચાઇનામાં છે અને કંપની ઓલિવેટરમાં છે. આખું થ્રેસર ઓરિજિનલ છે. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ ભુવનેશ્વર ગામે આ જોવા જડશે તમને. આની કિંમતની વાત કરીએ તો 3,30,000 રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાંય પણ ફોલ્ટ કે કોઈ પણ ફોલ્ટ નથી, આખું થ્રેસર ઓરિજિનલ છે, કંપની કલરમાં. તો તમે કોઈ આપણા ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, એમાં આડા મોબાઈલનો વિડીયો ઉતારીને મોકલી આપો, તમારી જાહેરાત મૂકી દેવામાં આવશે. જો આપણી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા નવા વિડીયો જોવા માટે આવા નવા વિડીયો તમને મળતા રહે આવા નવા.